રામ ભાનુ સમાના. જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ, સિયા રામ, જય સિયા રામ. મંગલ ભવન મંગલ હારી, પ્રભુ દશરથ વજ્ર બિહારી. સીતા કે મમ કૃત અપમાના, કટિયમ તવ સિર કઠિન કૃપાના.
પરમ રામ ભક્ત, શિવના 11મા અવતાર અને ભીમે જેને ગુરુ તરીકે પૂજ્યા હતા એવા પવનના પુત્ર શ્રી હનુમાનનો આજે જન્મોત્સવ છે, ત્યારે આપણે ખોખરા હનુમાન ખાતે આવી ગયા છીએ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હનુમાન જન્મોત્સવ છે, એ નિમિત્તે ખોખરા હનુમાનની આપણે મુલાકાત લીધી, તો આજે ખોખરા હનુમાનના જે આચાર્ય છે એ આપણી સાથે જોડાયા છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ મહેતા દીપક ભરતભાઈ છે.
જી, તો આજે હનુમાન જન્મોત્સવ છે, એ નિમિત્તે અહીંયા કેવા કેવા આયોજનો કરવામાં આવ્યા હતા એ વિશે કહીશો?
બુદ્ધિર્બલમ યશો ધૈર્યમ નિર્ભયત્વમ રોગિતા અજાડ્યમ વાકપટુત્વમ ચ હનુમત સ્મરણાત ભવેત. જ્યારે આખું વિશ્વ આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવી રહ્યું હોય, એ જ ઉપલક્ષમાં મોરબી જિલ્લાનું એક અદ્વિતીય ધામ એટલે શ્રી ખોખરા હનુમાન હરિહર ધામમાં પણ હનુમાનજી મહારાજનો ભવ્ય અને દિવ્ય જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ ઉત્સવ અંતર્ગત હનુમાન જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ ભવ્ય અને દિવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખ્યાતનામ કલાકાર રામદાસ ગોંડલિયા અને ભગવતીબેન ગોસ્વામીએ સુંદર મજાના ભજનની દ્વારા હનુમાનજી મહારાજની આરાધના કરી હતી. સાથે સાથે આજે સવારથી જ હનુમાનજી મહારાજની વિશેષ મહાપૂજા, સહસ્ત્રાર્ચન, ધજા પૂજા સાથે સુંદરકાંડનો પાઠ, વિવિધ સ્તોત્રોના પાઠ, મહાપ્રસાદ આદિ વગેરે આયોજનો અહીંયા કરવામાં આવ્યા છે. સાથે સંકીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ ધામમાં સહજ રીતે જ બધા લોકો ખૂબ આનંદથી આવતા હોય છે. તો આજે જ્યારે વિશેષ હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે ત્યારે ખૂબ જ પબ્લિક સવારથી જ આજે ઉમટી રહી છે અને દર્શન કરી અને પોતાના જીવનની ધન્યતા અનુભવી રહી છે. અને મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય માં શ્રી કનકેશ્વર દેવીજીના માર્ગદર્શન અને સાનિધ્યમાં આ ભવ્ય અને દિવ્ય જન્મોત્સવનું આયોજન થઈ રહ્યું છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો ખોખરા હનુમાન મંદિરના જે સેવકો છે આપણી સાથે જોડાયા છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ નવીનભાઈ મકનભાઈ ફેફર, મારું ગામ ભરતનગર.
જી, તો અહીંયા ખોખરા હનુમાન મંદિરે આજે જે હનુમાનજીનો જન્મોત્સવ છે એ નિમિત્તે આશરે કેટલાક લોકો આ ધામની મુલાકાત લેતા હોય છે અને લોકોમાં કેવો ભાવ રહેતો હોય છે?
આજે હનુમાન જયંતિ નિમિત્તે બહુ બહુ માણસો અહીંયા કણે આવે અને આજે તમારે જે કાંઈ સવારથી જ સુંદરકાંડના પાઠ ચાલુ હોય અને માણસો 400થી 500, બપોરનું જમણવાર અમારે આશરે 2-2.5 હજાર માણસનું જમણવાર છે અને સાંજે બધા પ્રસાદ લેવા માટે, ખાસ હનુમાન જયંતિનો પ્રસાદ લેવા માટે બહોળી સંખ્યામાં માણસો અહીંયા આવે હતા. રનિંગે પણ ઘણો ઉત્સવ, પણ આજ તો ખાસ હનુમાન જયંતિનો દિવસ છે અને ખાસ ખોખરા હનુમાન એક આદિદેવ છે. હનુમાન જયંતિનું બહુ મહત્ત્વ અને બહુ માણસો અહીંયા આજે લાભ લેશે.
તો આમ જે ખોખરા હનુમાન મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે બહોળી સંખ્યામાં લોકો આનો લાભ લેતા હોય છે.